નવસારીમાં નકશા પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત જીઆઈએસ આધારિત બાબતે પ્રેસ બ્રીફનું આયોજન જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે કરવામાં આવ્યું. બ્રીફ કરતા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ નકશા પાયલોટ પ્રોજેક્ટ અંગે વિસ્તૃત જાણકારી આપી. તેમણે જણાવ્યું કે નકશા National Geoportal Knowledge Based Land Survey of Urban Project ભારતના સરકારના ભૂમિ સંસાધન વિભાગ દ્વારા Digital India Land Records Modernisation Programme અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ રૂપે કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ આધુનિક સર્વે ટેકનોલોજી જેમ કે એરિયલ ડ્રોન સર્વે અને જીઆઈએસ આધારિતનો ઉપયોગ કરીને ડિજિટલ સિટી સર્વે રેકોર્ડ કરવાનો તૈયાર કરવાનો છે.
મહાનગરપાલિકાના અમુક વિસ્તાર જેમ કે વિજલપોર, જલાલપુર, એરુ, દાંતેજ, હાંસાપોર, છાપરા, ઇટાળવા, ચોવીસી, ધારાગીરી અને વેરાવળ એવા એરિયા ઓફ ઇન્ટરેસ્ટ નક્કી કરીને ભારત સરકાર તરફથી Digital India Land Record Modernisation Programme હેઠળ નકશા પ્રોજેક્ટ કરવામાં આવે છે. આ નકશા પ્રોજેક્ટમાં ગુજરાતના પાંચ મહાનગરપાલિકાનો સમાવેશ થયો છે. નકશા પ્રોજેક્ટમાં ડ્રોન ઉડાડીને એડવાન્સ ટેકનોલોજી વાપરીને સર્વેક્ષણ કરવામાં આવશે અને એમાં ઓર્થોરેક્ટિફાઈડ ઇમેજવાળા નકશા આપવામાં આવશે. નકશા અને એની સાથે પ્રોપર્ટી કાર્ડ. આ નકશા પ્રોજેક્ટ હેઠળ પહેલાં ડ્રોન ઉડાડવામાં આવશે અને આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટમાં ગ્રાઉન્ડ ટ્રુથિંગ, એટલે ત્યાં જમીની હકીકત શું છે એ જાણીને ત્યાંના પ્રોપર્ટી ધારકોને હક ચોકસી કરીને એમના પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે. આ હક ચોકસીમાં સિટી સર્વે કચેરી ખાતે નમૂના નંબર 2ની પુરાવા એકત્ર કરવાની નોટિસ આપવામાં આવશે. આ નોટિસ મુજબ આકારણી, વેચાણ, હકપત્રક, બિનખેતુ હેતુ સિવાય કરવાની એને હુકમ, બાંધકામ રજા ચિઠ્ઠી, મંજૂર થયેલ લેઆઉટ પ્લાન વગેરે પુરાવાઓ લઈને હક ચોકસી કરીને પછી પ્રોપર્ટી કાર્ડ બનાવવાની પ્રોસેસ કરવામાં આવશે. આ 30 દિવસની મર્યાદા એકવાર ગ્રાઉન્ડ ટ્રુથિંગની કામગીરી પૂરી થાય એના પછી થવાની હોય છે. એ સમગ્ર પ્રક્રિયાના અંતે પ્રોમલ્ગેશનની જાહેર નોટિસ 105 કાઢીને પ્રોમલ્ગેશન અધિકારી દ્વારા સિટી સર્વેના પ્રોપર્ટી કાર્ડ બનાવવામાં આવશે. આ ડિજિટલ સિટી રેકોર્ડ વિવિધ વિવાદ તકરારોમાં ઘટાડો કરવામાં, એની સાથે જ સિટીની પ્રોફાઇલ બનાવવામાં, ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં, આ બધામાં કામ લાગશે. હું નાગરિકોને અપીલ કરું છું, આપણે આ ડ્રોન ઉડાડીને જ્યારે સર્વે શરૂ કરીએ ત્યારે આપ લોકોનો સહકાર અમને અપેક્ષિત છે. ગ્રાઉન્ડ ટ્રુથિંગ એટલે જમીની હકીકત જાણવામાં જેટલો લોકોનો સહભાગ રહેશે એટલા ખામીભરી માહિતી આવવાની શક્યતા ઓછી છે, વિવાદો ઓછા થવાની શક્યતા છે. એટલે આપ લોકોને વિનંતી છે, નકશા પ્રોજેક્ટ આપણે શરૂ કરીશું અને સમયસર પૂરા કરીશું તો આપણા મહાનગરને સારી એવી કેપિટલ ડેવલપમેન્ટની ગ્રાન્ટ મળવાનો પણ મોકો છે.
હેમલ પટેલ, Divyang News, Bilimora, Navsari.